હાજી, નમસ્કાર સર.
નમસ્કાર ખેડૂત મિત્ર, તમારું નામ નહીં બોલતા, આપણે youtube મૂકતા હોય છે ને તમારો કેસ તો ખાસ youtube મુકાશે,
હા, thank you sir.
જેથી કરીને બીજા ભાઈઓ તમારી જેમ ફસાય નહીં. તમારા કેસની અંદર આવા કેસમાં સામાન્ય રીતે હું કહેતો હોઉં છું રૂબરૂ મળી જાઓ, કારણ કે અપીલો થઈ હોય, હુકમ થયા હોય, હારી ગયા હોય, જીતી ગયા હોય અને આગળ શું કરવું એના માટે રૂબરૂ મળવાનું કહેતો હોઉં છું.
હા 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 જી. હા હા હા.
પણ તમારા કેસમાં રૂબરૂ મળવાની જરૂર નથી. તમે ટૂંકી વિગત આપો છો કે હું આપી દઉં?
હા, બસ આ તમે આપો તોય કઈ વાંધો નહીં સર, જે હુકમ છે.
જુઓ, તમારી જમીન જે છે એ મૂળભૂત જે માલિકોને મળેલી હતી એ નવી અને અવિભાજ્ય પ્રકારની શરતની જમીન હતી અને સાથણીની જમીન હતી.
હા, એ નહીં.
ત્રેવીસ એક ઓગણીસો ને સાહીઠનો હુકમ છે.
હાજી સર. હા જી સર.
આ જમીન શરત ચૂકતી તમારા વડવાઓએ
હા,
એ અગિયાર મહિના પછી એમને ખરીદી, એટલે નવ અગિયાર સાહીઠનું વેચાણ છે.
ખરીદી સર. હા હા જી સર.
ત્યાર પછી તમારા વડવાઓના વારસદારોના નામ પણ દાખલ થતા આવ્યા
જી સર. હા જી સર.
અને સરકારને હવે ધ્યાનમાં આવ્યું કે આમાં તો શરતભંગ થયેલો છે.
હા જી સર. હા હા જી સર.
સામાન્ય રીતે આવા કેસ વર્ષો સુધી હાલ્યા જતા હોય. તમારા કેસની અંદર જેને કહેવાય ને કે વયું જાય તો ઊંટિયું વયું જાય ને અટકી જાય તો બકરી અટકી જાય, એમ તમારા કેસમાં ઊંટિયું હાલ્યું ગયું, કોઈએ ધ્યાન ન દીધું ને છેલ્લે કોઈક ખણખોદીયો કલેક્ટર મામલતદાર આવ્યો ને એને ધ્યાનમાં આવી ગયું
હા હા હા. આયલો ગયો, પછી અટકી ગયો. હા હા જી સર.
કે આમાં શરતભંગ થયો છે.
હા હા.
એટલે તમારી સરખી જમીનને શ્રી સરકાર કરવા માટેની તમને નોટિસ આપીને પ્રક્રિયા ચાલુ કરી. તમે અપીલમાં ગયા.
હા જી સર.
મારા ખ્યાલ પ્રમાણે તમારી આ બીજી અપીલ છે.
હા, બીજી અપીલ તો નથી સર, પેલી જ અપીલ છે, આ પેલો કેસ હજી.
અચ્છા, ઓકે ઓકે. હવે એમાં ચોખ્ખે ચોખ્ખું ભલામણ કરીને ઓર્ડર કરી દીધો છે કે આ જમીન શ્રી સરકાર કરી દેવી
હા હા હા
અને આ જમીન શ્રી સરકાર થાય. હવે તમને એમાંથી ઉપાય બતાવું છું. પેલા તમે શું વિચાર્યું છે? કોઈને મળ્યા છો? મારા ધ્યાનમાં તો મગજમાં ઉપાય છે. તમે કોઈને મળ્યા છો ને શું કીધું એ મને કયો.
હા હા, એડવોકેટ સાહેબને મળ્યો હતો તો એમને બોનોફાઇડ પરચેજર અમને ગણવાના રહીએ એવી રીતનો જવાબ છે એ કરી દીધો, પણ અહીંયા ગ્રાહ્ય રાખ્યો નથી અમારો જવાબ, એ પ્રમાણે એમાં લખેલું છે.
એ તમે ગયા ખોટી જગ્યાએ ગયા,
હા હા.
સમજ્યા?
હા હા જી સર.
બાપુજી પાસે જવા કરતા બા પાસે જવું સારું.
જી સર. જી સર.
બાપુજી છે ને એ ફળાકો મારે સીધો, સમજ્યા?
હા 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 જી સર.
તમે સિવિલ કોર્ટમાં વયા જાઓ, બૂચ મારી દો.
સિવિલ કોર્ટમાં.
હો, મોડું કર્યા વગર સિવિલ કોર્ટમાં વયા જાઓ. બોનાફાઇડ પરચેજર ભલે નો સાબિત થાય કે થાય કે નહીં, દસ વર્ષ મળી જાય ને પાછા અપીલમાં વયા જાઓ, બીજા દસ વર્ષ ગડગડકી જાય.
હા હા
સરકારના કંઈક નવા સુધારાઓ ઘણા આવશે,
બરાબર.
પેનલ્ટી વાળા આવશે. આવા મને ધ્યાનમાં છે. જૂની તારીખના ટ્રાન્સફર થયેલા આવાઓ એમાં દસ ટકાથી રીગ્રાન્ટ કરી દેવી એવા સુધારાઓ પણ છે, પણ એ તમારી જમીનને લાગુ નથી પડતા.
હા હા, બરાબર. અમારે સાથણીની જમીન છે એટલે સર.
એટલે હંમેશા કહેવત છે, અણીનો ચૂકો હો વર જીવે.
હા હા.
એમ તમે સિવિલ કોર્ટમાં વયા જાઓ એટલે કબજો તમારી પાસે,
હા જી સર.
બરોબર? કૃષિ પંચરાહે આગળ જાતા નહીં.
હમ હમ.
હે?
કૃષિ પંચમાં જાતા નહીં.
Okay okay sir.
એનામાં લખ્યું છે ને કે કલેક્ટરમાં જાઓ, અપીલમાં કે એસએસઆરડીમાં જાઓ, ત્યાં જાતા નહીં.
હા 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 કલેક્ટરમાં જ કીધું છે.
તમે સિવિલ કોર્ટમાં અને માત્ર સિવિલ કોર્ટમાં જ જાઓ.
જી સર.
બરોબર છે? તમે યાદ કરશો રમણીકભાઈને કે રસ્તો હારો બતાવ્યો અને લાંબા વર્ષ સુધી આપણી પાસે મિલકત રહી ગઈ.
હમ હમ. જી.
પછી તમે જીતશો એમ નથી કહેતો, પણ કબજો લાંબો સમય તમારી પાસે રહેશે
હા હા.
અને એમાં કાંઈક ઉપાય મળી જાય.
હમ હમ.
શ્રી સરકાર થઈ જાય ને વળી ઉપર જાવ તો વળી ત્રણ મહિનામાં હુકમ આવી જાય ને વળી શ્રી સરકાર ખાલસા કરવી પડે.
હા હા જી સર.
બરોબર? અને સેટલમેન્ટ કમિશનરમાં જવું જ નહીં, નહીં તો પછી હાઈકોર્ટ એક જ રસ્તો ખુલશે. અપીલની ત્રણ હુકુમત તો મળી.
હા
ભલે સમજાઈ ગયું છે ને?
હા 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 જી સર.
પાછું youtube મૂકીશું ત્યારે બીજી વાર સાંભળી લેજો. હા,
હા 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 જી જી સર.
હારવા માટે જ જવાનું છે. હા, એમ સમજીને જવાનું છે, પણ બૂચ મારવા જવાનું છે સમયનું.
આપવા માટે જ. હા હા બરાબર.
હા, સમય ખેંચી જાય એટલે કાંઈક ઉકેલ આવે. હા,
સર, એક પ્રશ્ન એ છે કે તો આ મૂળ જે સાથણીમાંથી અમે જેની પાસેથી લીધી છે એને પાછી ન આપી શકાય?
એને ન જાય, શ્રી સરકાર થાય. વટલો તો પૈસા લઈને નીકળી ગયો,
બરાબર ન હા
એકવાર પૈસા લઈને નીકળી ગયો પાછું કામ મળે?
હા હા નીકળી ગયા, બરાબર.
એને સમન્યાયનો સિદ્ધાંત કહેવાય, સમજ્યા?
હા હા.
ભલે આપણે એટલું બધું જાજુ નથી જાણવું, એને ન જાય, સરકારને જાય, પણ કાંઈ નહીં થાય. સિવિલ કોર્ટમાં વયા જાઓ.
સિવિલ કોર્ટમાં, ઓકે સર.
હો, પાછી ત્યાંથી પાછું હારી જાય એટલે પાછું અપીલમાં જવાનું. અને આપણે ક્યાં કેસ બહુ હલાવવો છે?
હા હા હા.
નિરાતે નિરાતે હલાવવાનું, તારીખો નહીં જવાનું, વળી નોટિસ બજાવે તો તારીખ જવાનું, એક પક્ષી નો હાલે ત્યાં સુધી.
હા
હા, અને સરકાર પક્ષેથી કોઈ હાજર નહીં રહે.
હા હા જી સર. જી સર.
ભલે ભાઈ. હા, હું કઈ સલાહ આપું તો સમજીને આપતો હોઉં છું.
Thank you sir, thank you.
હા,
Thank you, thank you sir.
ભલે આવજો ભાઈ. ખેડૂત મિત્રો, જ્યારે બરાબર સમજજો, સામે સરકાર છે એટલે જ તમને અને કબજો છૂટે એમ છે એટલે સિવિલ કોર્ટમાં જવાનું કીધું છે. બધાએ આ ફોન સાંભળીને એમ નહીં સમજી લેતા સિવિલ કોર્ટમાં જાય. તમે ન્યાયની રીતે આગળ વધવું હોય ને તો કૃષિ પંચમાં જ જાઓ. પણ દરેક કેસ સમજીને હું સલાહ આપતો હોઉં છું. ઘણા વ્યક્તિઓ યુટ્યુબની અંદર મને કોમેન્ટ્સ લખશે કે સાહેબ ક્યારેક તમે કૃષિ પંચમાં જવાનું કહો છો, ક્યારેક સિવિલ કોર્ટમાં જવાનું કહો છો, ક્યારેક એમ કહો કૃષિ પંચમાં ના જવ ના જવાય. તો આમાં સમજવું હું તમારે જેટલું માર્ગદર્શન આપું ને એટલું સમજવું. રમણીકભાઈ કોટડિયાને આ રીતે તમે ફસાયા હોય અને કાંઈ પણ પ્રશ્ન પૂછવા હોય તો રમણીકભાઈ કોટડિયાના મોબાઈલ નંબરના આંકડાઓ અઠ્ઠાણું અઠ્ઠાણું દસ, બસ હજી ચાર આંકડા બાકી રહ્યા, ચુમ્માલીસ, બસ બે આંકડા બાકી રહ્યા, એ ગોતી લેજો છે અને મળી જ જશે.